હેલો ધોરણ 11 કોમર્સના વિદ્યાર્થી મિત્રો, તમને સૌથી વધારે વાર્ષિક હિસાબ અઘરો લાગતો હશે. અઘરો લાગવાનું કારણ એ છે કે તમને એના કોષ્ટક નથી આવડતા. આજે હું તમને શોર્ટકટમાં કોષ્ટક શીખવાડીશ. વિડીયોને સ્કીપ ન કરતા 5 મિનિટ તમે પૂરેપૂરો જોજો એટલે તમને આ દાખલો આવડી જાય છે. સૌથી પહેલાં તો કહી દઉં કે આ દાખલો જેવો 11મા ધોરણમાં છે એવો જ 12મા ધોરણમાં છે. 11મામાં તમને આવડી જશે તો 12મામાં પણ તમને આવડી જશે. આ દાખલાનો ગુણભાર છે 11. કેટલો ગુણભાર છે? 11. અને આ દાખલામાં એવું હોય કે તમે 4 એન્ટ્રી મારો ત્યારે તમને 1 માર્ક મળે. કેટલો માર્ક મળે? 1 માર્ક. કેટલી એન્ટ્રી એ? 4 માર્ક. તો સૌથી પહેલાં તો તમારે દાખલામાં કયા ખાતા બનાવવાના હોય? વેપાર ખાતું, પછી કયું ખાતું બનાવવાનું હોય? નફા નુકસાન ખાતું, નફા નુકસાન ખાતું અને બીજું કયું ખાતું તમારે બનાવવાનું હોય? પાકું સરવૈયું. આ ત્રણેય ખાતા ચોપડીમાં તમને આખા આખા પેજના આપેલા છે. હું તમને શોર્ટકટમાં શીખવાડીશ. હવે શોર્ટકટમાં શીખવાડીશ એનું કારણ છે કે તમને જો વેપાર ખાતું, નફા નુકસાન ને પાકું સરવૈયું આવડે ને એની પહેલાં તમને કાચું સરવૈયું આવડતું હોવું જોઈએ. કાચું સરવૈયું તમને રકમમાં આપેલું હોય, એની નીચે તમને હવાલા આપ્યા હોય, એની નીચે તમારે વેપાર ખાતું, નફા નુકસાન ખાતું ને પાકું સરવૈયું તૈયાર કરવાનું હોય. તો સૌથી પહેલાં કાચું સરવૈયું આપણે સમજી લઈએ તો આ ખાતા તમને તરત આવડી જશે. હવે કાચું સરવૈયામાં જો બે બાજુ ઉધાર અને જમા, તો ઉધાર બાજુ શું આવે? ખર્ચ અને નુકસાન. અને જમા બાજુ શું આવશે? આવક અને ઉપજ. એટલું તમારે યાદ રાખવાનું છે. હવે આપણે સીધા જ આવી નફા નુકસાન ખાતામાં, વેપાર ખાતું પછી સમજીએ આપણે. તો જો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ હું તમને આપેલું છે, સબૂત સાથે હું તમને સમજાવ્યો. નફા નુકસાનની ઉધાર બાજુ શું આવે? ખર્ચ અને નુકસાન. અને જમા બાજુ શું આવે? આવક અને ઉપજ. તો જો કાચા સરવૈયામાં એવું જ હતું ને કે ઉધાર બાજુ શું આવે? ખર્ચ અને નુકસાન. અને જમા બાજુ શું આવે? આવક અને ઉપજ. તો એનો મતલબ એવો થાય ને કે ભાઈ કાચા સરવૈયામાં જે વસ્તુ તમને ઉધાર આપી હોય એ નફા નુકસાનમાં તમારે ક્યાં લખી દેવાની છે? ઉધાર બાજુ. અને કાચા સરવૈયામાં જમા જે વસ્તુ આપી હોય એ તમારે નફા નુકસાનમાં ક્યાં લખી દેવાની છે? જમા બાજુ. ઉદાહરણ તરીકે કાચા સરવૈયામાં તમને ઉધાર બાજુ આપ્યું હોય વ્યાજ, તો કાચા સરવૈયામાં તમને કઈ બાજુ આપ્યું? ઉધાર બાજુ. તો તમારે નફા નુકસાનમાં એન્ટ્રી ક્યાં મારવાની? ઉધાર બાજુ લખી દેવાનું વ્યાજ. હવે આપેલું છે, મળેલું છે, એની હારે આપણે કાંઈ લેવા દેવા નથી. હવે આનું આ વ્યાજ તમને જમા બાજુ આપ્યું હોય તો તમારે નફા નુકસાનને ક્યાં લખવાનું? જમા બાજુ. ટૂંકમાં કાચા સરવૈયામાં જે ઉધાર તમને આપ્યું હોય એ નફા નુકસાનમાં તમારે ક્યાં લખવાનું છે? ઉધાર બાજુ. હવે તમને આપ્યો હોય જમા બાજુ વટાવ. હવે આપેલો છે માટે મળેલો છે એવું આપણે કાંઈ યાદ રાખવાનું નથી, પણ આ વટાવ તમને કઈ બાજુ આપ્યો? જમા બાજુ આપ્યો ને રકમમાં, તો તમારે જવાબમાં ક્યાં લખવાનો? જમા બાજુ વટાવ. એટલે તમારી એન્ટ્રી સાચી. એટલું યાદ રાખો, કાચા સરવૈયાની ઉધાર એ નફા નુકસાનની ઉધાર, કાચા સરવૈયાની જમા એ નફા નુકસાનની જમા. એટલે એટલી એન્ટ્રી તમને આવડે ને તોય તમારા દાખલામાં 4થી 5 માર્ક આવે. હવે આગલા માર્ક આપણે સમજવી કઈ રીતે મેળવવાના.
હવે જોઈ લો પાકું સરવૈયું. પાકા સરવૈયાની ઉધાર બાજુ છે તમામ દેવા અને જમા બાજુ છે તમામ મિલકત. હવે મિલકતનું નામ જોઈને તમને એટલી ખબર પડે ને કે આને મિલકત કહેવાય. દાખલા તરીકે જમીન, મકાન, યંત્ર, ફર્નિચર, પાઘડી, પેટર્ન, કોઈ પણ નામ હોય, નામ જોઈને તમને એવી ખબર પડે મિલકત. તો કાચા સરવૈયામાં તમને જે જે મિલકત આપી હોય એ તમારે ક્યાં લખી દેવાની છે? મિલકત લેણા બાજુ. કાચા સરવૈયામાં તમને મકાન દેખાય તો એ ક્યાં લખવાનું? મિલકત લેણા બાજુ. ફર્નિચર દેખાય તો ક્યાં લખવાનું? મિલકત લેણા બાજુ. કોઈ પણ મિલકત તમને દેખાય તો એ તમારે ક્યાં લખવાની છે? મિલકત લેણા બાજુ. હવે મિલકત તમે મિલકતની જગ્યાએ લખી દીધી. હવે જે વસ્તુ વધે કાચા સરવૈયામાં એ ઉધાર હોય એ નફા નુકસાનમાં ઉધાર કરો, કાચા સરવૈયામાં જમા હોય એ નફા નુકસાનમાં તમારે શું કરવાનું છે? જમા. અને મિલકત ક્યાં લખી દેવાની છે? ક્યાં લખી દેવાની છે? મિલકત લેણા બાજુ લખી દેવાની છે. એટલું ક્લિયર થઈ ગયું. હવે જો આ બાજુ સમજી લેવી આપણે મિલકત, તમામ મિલકત. પછી છે દેવાદાર, ઘાલખાદ હવાલા, ઘાલખાદ અનામત હવાલા. તો આ છે ને મોસ્ટ આઈએમપી છે. જો એક કોષ્ટક તમને અહીંયા પણ આપેલું છે નફા નુકસાનમાં. હવે નફા નુકસાનમાં તમને આ ઘાલખાદવાળું કોષ્ટક આપેલું છે, તો બોર્ડમાં તમારે જે દાખલો છે ને એમાં ફરજિયાત આ કોષ્ટકવાળું જ હશે, એટલે 11મા ધોરણમાં તમને આવડી જાય તો સારું પડે. હવે જો આને યાદ કઈ રીતે રાખવાનું? તો ઘાલખાદ, ઘાલખાદ, ઘાલખાદ અનામત, ઘાલખાદ અનામત, ઉપર કાચું સરવૈયું, નીચે કાચું સરવૈયું, વચ્ચે હવાલા, પ્લસ પ્લસ માઇનસ. આવી રીતે તમે બે વાર બોલશો ને એટલે તમને આવડી જાય. હજી એકવાર, ઘાલખાદ, ઘાલખાદ, ઘાલખાદ અનામત, ઘાલખાદ અનામત, ઉપર કાચું સરવૈયું, નીચે કાચું સરવૈયું, વચ્ચે હવાલા, પ્લસ પ્લસ માઇનસ. અને એક હવાલો તમને અહીંયા આપ્યું છે, દેવાદાર માઇનસ ઘાલખાદ હવાલા અને માઇનસ ઘાલખાદ અનામત હવાલા. અહીંયા બે વસ્તુ હવાલા છે, એ તમે યાદ રાખજો. હવે દેવાદાર હોય તો દેવાદારની હારે કોણ આવે? લેણી હુંડી. દ સાથે લ આવે અને લ સાથે દ આવે, એટલે લેણદાર અને દેવી હુંડી એવી રીતે આવે. અને બીજું શું આવે? દેવાદાર અને લેણી હુંડી. હવે તમને એટલી ખબર પડી ગઈ છે કે મિલકત ક્યાં લખવાની છે? મિલકત લેણા બાજુ, દેવાદાર મિલકત લેણા બાજુ, લેણી હુંડી મિલકત લેણા બાજુ. બાકીની જે વસ્તુ ક્યાં કાચા સરવૈયામાં તમને જો ઉધાર આપી હોય એ નફા નુકસાનમાં તમારે ક્યાં લખવાની છે? ઉધાર બાજુ લખવાની છે. અને કાચા સરવૈયામાં જમા આપી હોય એ નફા નુકસાનમાં ક્યાં લખવાની છે? જમા બાજુ. મિલકત ક્યાં લખવાની છે? મિલકત લેણા બાજુ. દેવાદાર ક્યાં લખવાના? મિલકત લેણા બાજુ. લેણી હુંડી ક્યાં લખવાની? મિલકત લેણા બાજુ. પછી આ બાજુ છે તમામ દેવા. જે વસ્તુ લીધા પછી દેવી પડે એને દેવું કહેવાય. દાખલા તરીકે લોન, તો લોન લીધા પછી તમારે દેવી પડે એટલે એ ક્યાં આવે? મૂડી દેવા બાજુ. હવે ગીરો લોન હોય, ફીરો લોન હોય કે ઝીરો લોન હોય, લોન લોન કહેવાય. એટલે લોન શબ્દ આવે તમારે ક્યાં દાબી દેવાનો છે? મિલકત એટલે મૂડી દેવા બાજુ. એટલે જે વસ્તુ લીધા પછી દેવી પડે એ મૂડી દેવા બાજુ. અહીંયા બે શબ્દ યાદ રાખવા પડશે, લેણદાર અને દેવી હુંડી. હવે તમે એટલું મોઢે કરી નાખો તો દાખલામાં તમને એટલું જ આપ્યું હોય મોટા ભાગે.
હવે જો હજી પહેલેથી સમજાવું તમને, મિલકત હોય ત્યાં લખી દેવાની, મિલકત લેણા બાજુ. લોન લેણદારને દેવી હુંડી ત્યાં લખી દેવાનું, મૂડી દેવા બાજુ લખી દેવાનું. હવે જે વસ્તુ વધે કાચા સરવૈયામાં, એ કાચા સરવૈયામાં જે ઉધાર હોય એ નફા નુકસાનમાં ઉધાર કરવાનું, અને કાચા સરવૈયામાં જે જમા હોય એ નફા નુકસાનમાં શું કરી દેવાનું? જમા કરી દેવાનું. હવે તમારે આ શબ્દો અઘરા પડતા છે, ચૂકવવાના બાકી ખર્ચા, અગાઉથી મળેલા આવક, અગાઉથી ચૂકવેલા ખર્ચાને મળવાની બાકી આવક. હવે તમને એમ થતું હશે કે ભાઈ આ મૂડી દેવા બાજુ લખાઈ જાય ને ક્યારેક મિલકત લેણા બાજુ, આમાં કાંઈ ખબર નથી પડતી. તો આની માટે મેં સ્પેશિયલ તમારી માટે ચાવી બનાવેલી છે. જો ચૂકવવાના બાકી ખર્ચા એટલે એને આવી રીતે લખવી આપણે, ચૂબા દે એટલે ત્યાં ચૂબા દે, ચૂકવવાના બાકી ખર્ચા, દે એટલે મૂડી દેવા બાજુ. પછી છે અગાઉથી મળેલ આવક, તો શું આવે? અમ દે, એટલે અગાઉથી મળેલા ક્યાં આવે? દે, એટલે દેવા બાજુ, મૂડી દેવા બાજુ. એટલે આ બાજુ તમારે મૂડી દેવાનું શું યાદ રાખવાનું? મૂડી દેવાનું તમારે શું યાદ રાખવાનું? ચૂબા દે. હવે ચૂબા દે તો તમને યાદ જ રહી જાય. અમ દે એટલે અમને દે, એટલે અગાઉથી મળેલ ક્યાં આવશે? દેવા બાજુ, એટલે ચૂબા દે અમ દે. પછી આ બાજુ જો, આ બાજુ શું છે? અગાઉથી ચૂકવેલ ખર્ચા અને મળવાની બાકી આવક. તો આને તમારે આવી રીતે યાદ રાખવાનું છે, અગાઉથી ચૂકવેલા ખર્ચા મિલકત લેણા બાજુ છે ને, તો આવી રીતે અચુ મિલે અને મબા મિલે. અચુ મિલે એટલે કે અચૂક આપણે મળવાનું છે, મબા મિલે એટલે મારા બાને મળવાનું છે. જેવી રીતે તમારે યાદ રાખવું એવી રીતે રાખી શકાય. એટલે આ કોનું છે? મિલકત લેણાનું છે. એટલે ચુ બા દે અમ દે, અચુ મિલે મબા મિલે. હાલો બોલો તો, ચુ બા દે અમ દે, અચુ મિલે મબા મિલે. એવી રીતે યાદ રાખશો એટલે તમને બે બાજુનું યાદ રહી જાય. રાતે ઊંઘમાંથી ઉઠાડીને પૂછશે તોય તમને આવડશે. પછી છે આ બાજુ રોકડ શિલક ને બેંક શિલક, આ મોસ્ટ આઈએમપી છે. હવે મોટા ભાગના દાખલામાં હોય તો એની માટેની પણ એક ચાવી છે, રોસી બેસી પાંચ મિલે, રોસી બેસી પાંચ મિલે. બોલો તો, રોસી બેસી પાંચ મિલે. બોલો, રોસી બેસી પાંચ મિલે. આવું 5 વાર બોલશો એટલે તમને આવડી જાય. રોકડ શિલક, બેંક શિલક, પાંચ એટલે પાકા સરવૈયામાં, મિલકત લેણા બાજુ. એટલે આવી ચાવી તમે યાદ રાખી લેવો એટલે પાકું પાકું સરવૈયું તમને આવડી જાય. હવે પાકા સરવૈયામાં કોઈ પણ વિગત હોય દાખલામાંથી તમને આવડશે, તમારે કોઈ પણ પ્રકારની તકલીફ પડવાની નથી. હવે કાચા સરવૈયામાં જે ઉધાર વધ્યું એને નફા નુકસાનમાં ક્યાં લખવાનું? ઉધાર. કાચા સરવૈયામાં જે જમા વધે એને ક્યાં લખવાનું? જમા. મિલકત ક્યાં લખવાની? મિલકત લેણા બાજુ. ચૂકવવાના બાકી ખર્ચા એટલે કે ચૂબા દે ક્યાં લખવાના? મૂડી દેવા બાજુ. પછી અગાઉથી મળેલા દેવા બાજુ અમ દે, અગાઉથી ચૂકવેલા મિલકત લેણા બાજુ ને મબા મિલે એટલે મળવાના બાકી ક્યાં લખવાના? મિલકત લેણા બાજુ. ચાવી છે રોસી બેસી પાંચ મિલે. હવે આવી જાવ પાકા વેપાર ખાતામાં. વેપાર ખાતાની ઉધાર બાજુ શું આવશે?
શરૂનો સ્ટોક, ખરીદી અને આ બાજુ શું આવશે? વેચાણ. પછી આ એનું કોષ્ટક છે, પ્લસ નહીં નોંધેલ ખરીદી, બાદ ખરીદ પરત, માઇનસ અન્ય રીતે ગયેલ માલ. પછી છે આ બાજુ વેચાણ પરત નહીં નોંધેલ અને બાદ વેચાણ પરત. એટલું તમારે યાદ રાખવાનું છે. હવે શરૂઆતનો સ્ટોક, વેપાર ખાતામાં મોટા ભાગે આવો શબ્દ આવે મજૂરી અને આમાં ગાભા. ક્યાં આવે? વેપાર ખાતામાં. આ બધું આઈએમપી બધે દાખલે દાખલે આવું વસ્તુ આપેલી છે, એ મેં તમને આમાં લખીને આપી દીધી છે. અને ઓલામાં આમાં ગાભા આવે વેપાર ખાતાની ઉધાર બાજુ અને નફા નુકસાનની ઉધાર બાજુ શું આવે? જામા ગાભા. એટલી વસ્તુ તમે યાદ રાખો એટલે આખો દાખલો તમને આવડી જાય, આવડી જાય અને આવડી જાય. હવે આપણે હમણાં એવું શીખ્યા ને કે મિલકત ક્યાં લખવાની? મિલકત લેણા બાજુ. દેવા ક્યાં લખવાના? મૂડી દેવા બાજુ. હવે આ બાજુ તમને જે ઉધાર આપ્યું હોય એ નફા નુકસાનની ઉધાર લખવાનું. કાચા સરવૈયામાં જે જમા આપ્યું હોય એ તમારે નફા નુકસાનની જમા લખવાનું. ખરીદી ક્યાં લખવાની? તો કે વેપાર ખાતાની ઉધાર બાજુ. વેચાણ ક્યાં લખવાનું? તો કે વેપાર ખાતાની જમા બાજુ. શરૂનો સ્ટોક વેપાર ખાતાની ઉધાર બાજુ, મજૂરી વેપાર ખાતાની ઉધાર બાજુ, આમાં ગાભા વેપાર ખાતાની ઉધાર બાજુ, જામા ગાભા નફા નુકસાનની ઉધાર બાજુ. એટલું તમે મોઢે રાખો એટલે તમારા, હું તમને ગેરંટી મારીને કહું છું કે 11માંથી 11 માર્ક આવે. આ કોઈ ફાંકા મારવાની વાત નથી. હાલો હવે એક દાખલામાં તમને હું ડેમો લઈને શીખવાડું કે ભાઈ આ રીતે આમાં આવે, તો એ આપણે ડેમો જોઈ લેવી કે જો આ દાખલો છે આપણી પાસે, આ કયો સ્વાધ્યાયનો છઠ્ઠો દાખલો છે. આ મૂડી અને ઉપાડી તો પાકા સરવૈયામાં આવે અને ઘડીક સાઈડમાં રાખો. આપણે તમને એટલું કરો તો કેટલી એન્ટ્રી આવડે એ જોવી. ખરીદી ક્યાં આવે? વેપાર ખાતાની ઉધાર બાજુ. વેચાણ ક્યાં આવે? વેપાર ખાતાની જમા બાજુ. હવે માલ પરત, તો માલ પરત તો આપણે એ પછી સમજશું, અત્યારે આપણે સમજવું નથી. પછી છે વટાવ. હવે વટાવ જોવાનો, હવે તમને એમ થાય કે વટાવ નફા નુકસાનમાં ઉધાર આવે કે જમા આવે? તો અહીંયા જુઓ, તમને બે બાજુ આપેલો છે, ઉધાર આપ્યો છે અને જમા આપ્યો છે. તો તમારે શું કરવાનું? નફા નુકસાનની ઉધારે લખી દેવાનો વટાવ અને નફા નુકસાનની તમારે જમાઈ લખી દેવાનો વટાવ. હવે મળેલો છે, આપેલો છે, એની હારે આપણે કાંઈ લેવા દેવા નથી. આમાં ઉધાર તો નફા નુકસાનમાં ઉધાર, આમાં જમા તો નફા નુકસાનમાં જમા, આમાં ઉધાર જમા બે તો નફા નુકસાનમાં ઉધાર જમા બે. હાલો આગળ હજી તો આવડશે તમને, આખો દાખલો આવડી જાય, આનાથી હેલું તો કાંઈ નથી, તમને કહી દઉં છું. હાલો પછી શું છે? ભાડું. તો ભાડું નફા નુકસાનમાં જ આવે ને, કઈ બાજુ આપ્યું છે? ઉધાર બાજુ. તો આપણે નફા નુકસાનમાં ક્યાં લખશું? ઉધાર બાજુ. પછી દેવાદાર ને લેણદાર, તો આપણને ખબર જ છે ને દેવાદાર ક્યાં આવે? મિલકત લેણા બાજુ, અને લેણદાર ક્યાં આવે? મૂડી દેવા બાજુ. પછી કમિશન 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 ક્યાં આપ્યું છે? ઉધાર બાજુ. તો આપણે ક્યાં લખવાનું? તમે જો તો હાલો તો વિચારો તો ક્યાં લખવાનું? નફા નુકસાનની ઉધાર. ઉધાર કેમ લખવાનું? કારણ કે અહીં ઉધાર આપ્યું છે, આવું જ કરવાનું છે. ઉધાર હોય તો ઉધાર ને જમા હોય તો જમા. હજી હાલો આગળ આપણે જોવાનું, આખો દાખલો તમને આવડી જશે. ચાલો ચાલો જુઓ, હરખું દેખાય છે? ઊભા રહેજો એક જ મિનિટ. હાલો, દેખાણું, દેખાણું. હુંડીઓ એટલે દેવી હુંડી ને લેણી હુંડી. જે આપણે કોષ્ટક મોઢે કરાવ્યું એમાં હતું કે ભાઈ દેવી હુંડી ક્યાં આવે? મૂડી દેવા બાજુ. ને લેણી હુંડી ક્યાં આવે? મિલકત લેણા બાજુ. પછી છે રોકડ શિલ્લક, બેંક શિલ્લક. તો આપણી ચાવી યાદ કરો, રોસી બેસી પાંચ મિલે, એટલે રોકડ શિલ્લક ને બેંક શિલ્લક ક્યાં આવશે? મિલકત લેણા બાજુ. મકાન ક્યાં આવે? મિલકત લેણા બાજુ. શું કામ? મિલકત છે. ફર્નિચર શું છે? મિલકત. ક્યાં આવે? મિલકત લેણા બાજુ. યંત્ર શું છે? મિલકત. મિલકત લેણા બાજુ. મજૂરી આવ્યું, મજૂરી ક્યાં હતું? વેપાર ખાતાની ઉધાર બાજુ. આવક માલગાડા ભાડું, આમા ગાભા ક્યાં હતું? વેપાર ખાતાની ઉધાર બાજુ. લોન ક્યાં હતી? લોન મૂડી દેવા બાજુ. હવે લોન જો મૂડી દેવા બાજુ છે તો આપણને એમ થાય કે ભાઈ એની બાજુ વ્યાજ આપ્યું છે, ક્યાં કઈ રકમ લખવાની? તો એ ચોખવટ કરી દઉં. પાકા સરવૈયામાં આવવું હોય જમા અને ઉધાર, બાકી બધામાં એવું હોય ઉધાર અને જમા. તો લોન ક્યાં આવે? મૂડી દેવા બાજુ. એટલે કઈ બાજુ આવે? જમા બાજુ આવે ને. તો આમાં જે જમા બાજુની રકમ હોય એની લોનમાં લખવાની કેટલી છે? 2 લાખ. હવે શું વધ્યું? ઉધાર વધ્યું ને શું વધ્યું? વ્યાજ વધ્યું. ઉધાર વધ્યું તે ક્યાં લખી દેવાનું પાછું? નફા નુકસાનની ઉધાર બાજુ. જમા હોય ત્યાં લખી દેવાનું, નફા નુકસાનની જમા બાજુ. આખર સ્ટોક, આખર સ્ટોક એટલે ધંધામાં જે સ્ટોક વધે ને એને આખર સ્ટોક કહેવાય. ક્યાં આવે? મિલકત લેણા બાજુ. ઓફિસના ખર્ચા, તો ખર્ચ અને નુકસાન ક્યાં આવે? તમને યાદ કરો, યાદ કરો, અહીં લખાયું હતું ને ખર્ચ અને નુકસાન નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. એવી રીતે યાદ ન રહે તો આમાં જોઈ લેવાનું કઈ બાજુ આપ્યું છે, ઉધાર બાજુ. એટલે ખર્ચ અને નુકસાન આવશે ઉધાર બાજુ. આવી રીતે એટલું તમે તૈયાર કરશો એટલે તમને ચોપડીનો કોઈ પણ દાખલો આવડશે. અને મોસ્ટ આઈએમપી દાખલા છે 6થી 10. તમારી પરીક્ષામાં, વાર્ષિક પરીક્ષામાં પણ 6થી 10માંથી જ કોઈ એક દાખલો હશે. હું બધા જ દાખલા સમજૂતી સાથે યુટ્યુબમાં વિડીયો બનાવીને મૂકીશ, પણ એની પહેલાં તમને એટલું આવડતું હોવું જોઈએ. સરખો વ્યવસ્થિત આનો સ્ક્રીનશોટ તમે લઈ લેજો, જેથી કરીને તમે આની પ્રેક્ટિસ કરી શકો, મોઢે કરી શકો. અને બાકીનો આપણે આવતા વિડીયોમાં મળશું, પણ એની પહેલાં તમારે આ ખાતા તૈયાર કરવા પડશે. વધુને વધુ આ મિત્રોને મોકલજો, જેથી એને વાર્ષિક હિસાબ આવડી જાય. જય હિન્દ, જય ભારત, અસ્તુ.